બન્યો છે. બળદેવજી કઈ રીતે આગળ આવ્યા એનું કાલનો ગોડો બનીને પેલા ફેસબુકમાં મૂક્યું છે એને. મારે એને કહેવું છું કે કહેવું છે કે મારા બાપા મર્યા ને, મારા બાપા સો વીઘા જમીન મૂકીને મર્યા છે, એમાં મેં ઘર બનાવ્યું છે, તારી જમીનમાં નહીં બનાવ્યું. આ ઇન્દિરા ગામમાં કેટલા લોકોની ફેક્ટરીઓ છે તમારા ગામ સિવાય? એ ફેક્ટરીઓ કોની છે? કોના ભાગીદારીની છે? એમાં મારે પડવું નથી. આપણા વાળાને કહું છું, એ ફેક્ટરીઓ તમને નહીં દેખાય. આજુબાજુમાં બસો બસો વીઘાના જે જમીનો તમારા કડીના તમામે તમામ અને કલોલના બિલ્ડરો રાખીએ તમને નહીં દેખાય. પણ આજ બળદેવજીને પોતાની જમીનમાં એક ઘર રાખીને બેઠો છે, એ તમને દેખાય છે? એ મારે તમને કહેવું છે. લોકોને ઉશ્કેરવાની કામગીરી, સમાજ સમાજ વચ્ચે ભાગલા પાડવાની કામગીરી, કુટુંબ કુટુંબ વચ્ચે ભાગલા પાડવાની કામગીરી જ્યાં ભારતીય જનતા પાર્ટીના લોકો કરી રહ્યા છે એને ઓળખવાની કામગીરી ઓળખવાની ઓળખવાની કામગીરી તમે કરજો. એને તમે ઓળખજો, એની વાતમાં તમે ના આવતા. અને મેં કહ્યું ને કે આ સીટ જીતાશે તો ગેનીબેનનો ડંકો દિલ્હીમાં વાગશે, બળદેવજીનો ડંકો ગુજરાતમાં વાગશે અને તમારો બધાનો ડંકો કડીમાં વાગશે.